આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે ગયા અઠવાડિયે ચિત્રોને એકબીજા સાથે જોડો. આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હશે. કૃપા કરી અમને તમારા વિચાર અને અનુભવ જરૂરથી જણાવો. હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. દરેક માતાની સામે થોડા દૂર અંતરે ગ્લાસ મૂકો. લીડર માતાના 1, 2, 3 કહેવાની સાથે દરેક માતા લંગડી કૂદીને પોતાની સામે મૂકેલા ગ્લાસને વાંકાચૂકા રસ્તેથી પાર કરશે. જે માતા સૌથી પહેલાં નક્કી કરેલ જગ્યાએ પહોંચશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. કાગળની કાંટાવાળી હોડી બનાવવી બાળકો માટે એક મજેદાર અને રચનાત્મક પ્રવૃત્તિ હોય છે. આ પ્રવૃત્તિ દ્વારા બાળકોમાં વૈજ્ઞાનિક વિચાર વિકસિત થાય છે. આ સાથે તેમના અવલોકન, રચનાત્મક અને હાથ વડે કામ કરવાની ક્ષમતા પણ વધે છે. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકોની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકોને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવો અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.